ઢેરેલી પાણી ચાલુ થઈ ગયું આપણા ઘરની પાસે. જોવો જો પાણી કેટલું જાય છે. જો છે પાણી, જો ફૂલ ધોમ પાણી ચાલુ થઈ ગયું અહીંથી ફરવાનું, એટલે કે નેરું. જો આમ જો આપણે આ બધું આપણું ઘર ને બર ને બધું આ વહેરીમાં ઓટા સુધી પાણી ચડી ગયું ને અત્યારે પાણી થોડુંક ઓછું થયું. આ જો બાકી તો આમ પાણી એટલું તો જાય છે હજી. જો જો દેખાય તો આમ પાણી છે, ફરતી પર પાણી પાણી પાણી. જો ખજુદરા ખજુદરા વીજળી વિસ્તાર. જો ફરતી કોર પાણી ચાલુ છે. બાકી તો આપણે આપણું ઘરનું ઓલું પડી ગયું, આ સાઈડનું જો પડી ગયું બધું. હજી પણ વરસાદ સખત ચાલુ છે ને આમ ને આમ જ પાણી છે, આમ ફરતી કોર કાંઈ વટાય એવું છે નહીં, તો આમ પાણી ચાલુ છે. જો અને ફરતું પાણી છે, એવી જ રીતે પાણી જાય આપણા ઘર પાસેથી. જો છે દેખાય પાણી, ધોમ પાણી ફરતી કોર. તો તે પાણી ચાલુ છે. આપણે આપણા મકાન પાસેથી સખત ધોમ બગલા મેસલા બેસલા ને ખાવા આવ્યા ને જો આ આપણું સામું મકાન છે, પણ ફરતી કોર પાણી ભર્યું જ છે, ધોમ પાણી છે.
દીપાને ફોન કરું ને કે અહીંયા આવી.
આ ઘર પાસેથી જ પાણી આવી રીતનું જાય, ધોમ પાણી જાય. જો દસ હમથર ભીડું બધી કોર. આ જો કેટલું પાણી જાય અહીંથી. અત્યારે તો ઓછું થઈ ગયું હો, ઘણું પાણી. બાકી આપણે આમાં અંદર ઘરમાં હતું પાણી અને હારે હારખું પાણી ઘરમાં હતું. જો છે પાણી, એટલું પાણી ધોમ જાય ભાઈ.
આ બધું પાણી ભર્યું દોસ્તો.